ભુજ શહેરની અંદર બનવા જઈ રહેલ બ્યુટીફિકેશનના ટેન્ડરની માહિતી આપતા ભુજ નગરપાલિકાના ચેરમેન. રણિયામણું સ્થળ બનાવવા માટે ભુજનું પેન્શન ઓટલાની સામે રામધૂન મંદિરથી લઈ મહાદેવ નાકા સુધી હમીરસરની પાળની બાજુની જગ્યામાં બ્યુટીફિકેશન 1 કરોડ 20 લાખના ખર્ચે કરવાનું છે. આ કામ ગ્રાન્ટમાંથી કરવામાં આવશે. બુઝુર્ગો તેમજ નાના બાળકો ત્યાં બેસી મજા માણી શકે તે માટે આ આયોજન કરવામાં આવ્યું છે. તેમજ ત્યાંના દબાણકારોને નોટિસ આપી દેવામાં આવી છે, તો તેઓ દ્વારા પણ જવાબ મળેલ હતો કે હમીરસરનું બ્યુટીફિકેશનનું કામ ચાલુ થશે ત્યારે સ્વેચ્છાએ ત્યાંથી દૂર થઈ જશે. આ જગ્યા પર બાઉન્ડ્રી કરવામાં આવશે, જેથી ત્યાં ગાડી પાર્ક ન કરી શકે તેમજ લારી ધારકો ઊભા રહી શકે નહીં, તેમજ વિવિધ સુવિધાઓ ત્યાં ઉપલબ્ધ કરવામાં આવશે. જે કામને પગલે ઠરાવ કરી જીએસટીની મંજૂરી માટે રાજકોટ મોકલવામાં આવેલ છે. મંજૂરી આવ્યા બાદ ઓનલાઈન ટેન્ડરિંગ કરી આગળની કાર્યવાહી કરવામાં આવશે. તેમજ આસપાસની હેરિટેજ વસ્તુઓને મૂકીને આ કામ કરવામાં આવશે, જેથી કોઈ નુકસાન ન થાય. તો વોકવેલની સાથે બ્યુટિફિકેશન સાથે ભુજને એક નવું નજરાણું મળવા જઈ રહ્યું છે.
અગાઉની જે કારોબારી હતી એની અંદર હમીરસર માટે અને ભુજ શહેર માટે એક રળિયામણું સ્થળ આપણે પેન્શનના ઓટલા સામે રામધૂન મંદિરથી કરી અને મહાદેવ નાકા સુધી જે હમીરસરની પારી બાજુમાં જે ખાંચા છે ત્યાં કને આપણે બ્યુટિફિકેશનનું કામ 1 કરોડ ને 20 લાખના ખર્ચે કરવાના છે. આગવી ઓળખ જે ગ્રાન્ટ છે એની અંદરથી કરવાના છે અને ખાસ કરીને બુઝુર્ગો છે કે નાના બાળકો છે ત્યાં બેસી શકે અને હમીરસરના કાંઠે એ લોકો મજા માણી શકે એના માટે થઈને આયોજન છે. અને દબાણકારો જે આપના માધ્યમથી મને જાણવા મળ્યું છે કે દબાણકારો ત્યાં કને થઈ ગયા છે, તે બધાને નોટિસ ઇસ્યુ થઈ ગઈ છે. તે લોકો બાંહેધરી પણ આપી ગયા છે, રાઇટિંગમાં આપી ગયા છે કે જ્યારે પણ આ હમીરસરનું બ્યુટિફિકેશન કામ ચાલુ થશે ત્યારે સ્વેચ્છાએ અમે અહીંયાથી હટી જશું એવું રાઇટિંગમાં આપણને નગરપાલિકામાં દઈ ગયેલ છે. એટલે ત્યાં એક જાતની નાની એવી બાઉન્ડ્રી આપણે કરવામાં આવશે, જેથી કોઈ ગાડી પાર્ક ન કરી શકે અને જે બાઉન્ડ્રી કરવામાં આવશે એનાથી કોઈ રેકડી ધારક પણ ત્યાં ઊભા રહી શકશે નહીં. અને જે નાના બાળકો માટે અને બુઝુર્ગો માટે ઓટલાઓ વ્યવસ્થિત કરવામાં આવશે, નવા પેવર બ્લોક નાખવામાં આવશે, લાઇટિંગની સુવિધા થશે, ગજીબા બનવામાં આવશે. એવી રીતના કોઈ નુકસાન ન થાય એવી રીતના આખું પાકા પાયે કામ કરી, કોન્ક્રીટ વર્ક કરીને આપણે બ્યુટિફિકેશન કરવામાં આવશે. અત્યારે ઠરાવ કરીને આપણે ટીએસની મંજૂરી માટે રાજકોટ મોકલેલું છે. ટીએસની મંજૂરી રાજકોટથી આવી ગયા બાદ આપણે ઓનલાઈન ટેન્ડરિંગ કરીને આગળની કાર્યવાહી કરશું. જી, એની અંદર હમીરસરની જે હેરિટેજ બાઉન્ડ્રી છે જૂની, એને તો અડવાનું જ નથી કે હેરિટેજ જે વસ્તુ છે એનાથી આપણે થોડુંક જગ્યા મૂકીને જ આગળનું આયોજન કર્યું છે. અને જે પ્રમાણે વોકવેનું કામ ચાલુ છે, આજે ઘણા વર્ષોથી વોકવેનો પ્રશ્ન અટકેલો પડ્યો હતો, પણ અમારી આવી બોડી ત્યારબાદ વોકવેના બે ફેઝ કમ્પ્લીટ થઈ ગયેલ છે, ત્રીજા ફેઝનું કામ ચાલુ છે, ચોથા ફેઝનું કામ ટૂંક સમયની અંદર ચાલુ કરશું. તો ભુજને એક વોકવે પણ ભેટ આપી રહ્યા છે, એવી જ રીતના આજે બ્યુટિફિકેશન કરી અને ભુજને એક નવું નજરાણું આપણે ભેટમાં આપશું. ઓકે.